સારવાર મળે.
અને હવે જે સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે, ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર Gujarat First ની સ્ક્રીન ઉપર વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે રાજીનામું આપ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને પોતાનું રાજીનામું સોંપ્યું છે. પંચમહાલના શહેરાના ધારાસભ્ય છે જેઠાભાઈ ભરવાડ, જેમને વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું છે. એકાએક તેમને વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું કેમ આપ્યું કે પછી રાજીનામું લેવામાં આવ્યું છે, આ પ્રકારના ઘણા જ બધા સવાલો ઉઠી રહ્યા છે. જો કે હજુ મોટા સમાચાર આવી રહ્યા છે કે વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી જેઠાભાઈ ભરવાડે રાજીનામું ધરી દીધું છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા નિકુંજ. નિકુંજ, જેઠાભાઈ ભરવાડે રાજીનામું આપ્યું છે.
વિધાનસભાના ઉપાધ્યક્ષ પદ પર જેઠા ભરવાડ કાર્યરત હતા અને અગમ્ય કારણોસર તેમને આજે પોતાનું રાજીનામું આપ્યું છે તે પ્રકારની જાણકારી મળી રહી છે. તેમના રાજીનામું આપવા પાછળનું શું કારણ છે તે બાબત હજી સુધી જાણી શકાઈ નથી, પરંતુ તેમને અચાનક આ પ્રકારે પોતાના ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું છે. જાણકારી મળી રહી છે કે તેઓ રાજીનામું આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી જે છે તેમને પણ મળ્યા છે. એ પ્રકારની પણ જાણકારી હતી કે જેઠા ભરવાડ રાજીનામું આપ્યું તે પહેલા પક્ષના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા જે છે તેમની સાથે પણ તેમને મુલાકાત કરી છે. કયા કારણોસર તેમને આ રાજીનામું આપ્યું છે તેની જાણકારી હજી સુધી નથી મળી, પરંતુ એ બાબત સામે આવી રહી છે કે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી જેઠા ભરવાડ જે છે તેને પોતાનું રાજીનામું આપ્યું છે અને રાજીનામું સ્વીકારી પણ લેવાયું હોય તે પ્રકારની પણ જાણકારી મળી રહી છે.
ઓકે નિકુંજ, આભાર આપનો. એટલે વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી જેઠા ભરવાડે રાજીનામું આપ્યું છે અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રાજીનામું સ્વીકારી પણ લીધું છે. આજ મુદ્દે વાત કરીશું, મારી સાથે સહયોગી વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, અચાનક જેઠા ભરવાડે રાજીનામું ધરી દીધું છે, શું કોઈ વધુ અપડેટ મળી રહી છે આ મેટરમાં?
કહી શકીએ કે આ એકમાત્ર રાજીનામું ન પણ હોઈ શકે, આ સિવાય પણ કેટલાક રાજીનામા આવી પણ શકે છે, કારણ કે ગુજરાત ભાજપની અંદર જે પ્રદેશ કક્ષાએ સંગઠનને લઈને ફેરબદલો માટેની જે છેલ્લા એક પખવાડિયાથી જે ચર્ચાઓ, જે અટકળો ચાલી રહી છે, દિલ્હીમાં આ સંદર્ભે અનેક બેઠકો પણ થઈ ચૂકી છે, જેમાં ખુદ મુખ્યમંત્રી પણ ગયા હતા. એ બધા વચ્ચે સંભવત છે કે આજે જે જેઠા ભરવાડ દ્વારા જે ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું આપવામાં આવ્યું છે, તો એ રાજીનામું કદાચ સંગઠનના ફેરબદલને અનુલક્ષીને પણ હોઈ શકે છે, તેમાં કોઈ બે મત નથી. ને આ જ પ્રકારે અન્ય કેટલાક નેતાઓના પણ રાજીનામા લેવાય અને ત્યારબાદ પ્રદેશ કક્ષાના સંગઠનની અંદર જે ફેરબદલ થાય છે તેની અંદર કેટલાક મહત્વના માથાઓનો સમાવેશ થાય, એ સંદર્ભની ચર્ચા અત્યારે ગાંધીનગરના ગલિયારાઓમાં છે. અને એટલે જ આ જે જેઠા ભરવાડના રાજીનામાનો અત્યારે ઉલ્લેખ એટલા માટે કરવો પડે કારણ કે તેઓ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ પણ છે. આ ઉપરાંત તેઓ સહકારી રાજકારણની સાથે સૌથી સક્રિય રીતે સંકળાયેલા છે. ચાહે નાફેડ હોય કે પંચામૃત ડેરી હોય તેની અંદર તેઓ ચેરમેન તરીકે અને નાફેડની અંદર ડિરેક્ટર તરીકેની પણ ફરજ બજાવી ચૂક્યા છે. પોલીસ કોન્સ્ટેબલમાં નોકરીથી લઈને તેઓ અત્યાર સુધીમાં જોઈએ તો છેલ્લે સાતમી વખત સતત શહેરા વિધાનસભા બેઠક પરથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને વિધાનસભાની અંદર ઉપાધ્યક્ષ તરીકેનું તેઓ એક જવાબદારી પણ મહત્વની છે તે નિભાવી રહ્યા હતા. અગાઉ પણ તેઓ ગત ટર્મની અંદર પણ ઉપાધ્યક્ષ પદે હતા, ચાલુ ટર્મમાં પણ તેમને આ જવાબદારી ફરીથી સોંપવામાં આવી હતી અને સંભવત રીતે તેમના રાજીનામા બાદ છે કદાચ સંભવત રીતે અન્ય કોઈ જવાબદારીમાં સાંકળવામાં આવશે કે કેમ એને લઈને હજી અસમંજસ કહી શકીએ, કારણ કે ફેરબદલની અંદર નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે. જોકે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પ્રથમ વખત તેઓ સમાજવાદી પાર્ટીમાંથી ધારાસભ્ય બન્યા અને બે હજાર બેમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ત્યારે પ્રથમ વખત શહેરામાંથી ભાજપમાંથી ચૂંટાયા અને ત્યારથી લઈને અત્યાર સુધી સતત તેઓ ધારાસભ્ય પદે સાતમી વખત ચૂંટાઈને આવેલા છે. એટલે એક દિગ્ગજ નેતા તરીકે તેમની ગણના થાય છે, કારણ કે સતત સાત વખત સુધી ધારાસભ્ય પદે ચૂંટાવું ને સાથે સાથે સહકારી માળખાની અંદર જે મધ્ય ગુજરાતની અંદર તેમનો જે દબદબો છે એ દબદબો પણ અત્યાર સુધી કાયમ છે, કારણ કે ડેરી હોય કે પછી અન્ય સહકારી સંસ્થાઓ હોય તેની અંદર તેઓ ડિરેક્ટર પદથી લઈને ચેરમેન સુધીની મહત્વપૂર્ણ જવાબદારીઓ અત્યાર સુધી નિભાવી રહ્યા છે. એટલે એક કદ્દાવર નેતાનું આ પ્રકારે ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું એ મહજ સંગઠનના ફેરબદલ સંદર્ભે છે કે અન્ય કોઈ પરિપ્રેક્ષ્યની અંદર છે એ સંદર્ભે પણ હાલ ચર્ચાઓ જામી છે અને આપણી પણ એ પર નજર રહેલી છે કે આખરે આ રાજીનામા પાછળનું તર્ક શું છે, કારણ શું છે અને સંભવત રીતે રાજીનામા બાદનું જે પરિણામ કહી શકાય કે નવી જવાબદારીઓ સાથે નવા કોઈને કોઈ વ્યક્તિને નવા કોઈ વ્યક્તિને સંગઠનમાં કે અન્ય કોઈ જગ્યાએ કોઈ ફેરફારની સાથે સાથે જવાબદારીઓ મળે છે એ તમામ પાસાઓ ઉપર આપણી નજર રહેશે. પરંતુ હાલ જે સમાચાર છે એમાં જેઠાભાઈ ભરવાડે ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું છે અને આ સંદર્ભે તેઓ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે મુલાકાત કરીને રાજીનામું સુપ્રત કર્યું હતું અને સાથે સાથે તેમણે મુખ્યમંત્રી સાથે પણ શુભેચ્છા મુલાકાત કરી છે અને આ સંદર્ભે વિસ્તૃત ચર્ચા થઈ હશે અને ત્યારબાદ હવે જે સંગઠનને લઈને જે ચર્ચાઓ અટકળો ચાલે છે એમાં થોડી વધુ ગતિ જોવા આપણને મળશે ગુજરાતની અંદર.
જી વિજય, બિલકુલ આભાર આપનો. એટલે આ ગતિવિધિને લઈને અનેક ચર્ચાઓ પણ તેજ છે.